દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક એવા અરવિંદ કેજરીવાલ સાહેબની ઈડી દ્વારા, એટલે કે ભાજપની બી ટીમ દ્વારા આજે ધરપકડ કરવામાં આવી છે. ભાજપ સ્પષ્ટપણે વિપક્ષને નાબૂદ કરવા માગે છે, તેને ડરાવી ધમકાવીને વિપક્ષ ખલાસ કરવા માગે છે અને લોકહિત અને જે અત્યારે લોકસભાની ઇલેક્શન આવવાનું છે મોટામાં મોટું, આ સર્વ બાબતો એ તરફ ઇશારો કરે છે કે ભાજપ કોઈપણ રીતે તેનું શાસન હાથમાંથી જવા દેવા માંગતું નથી. તે તમામ પ્રકારે પ્રયત્ન કરીને, તમામ હદ પાર કરીને તેની પાસે સત્તા રાખવા માગે છે. શું ભાજપના કોઈ એમએલએ, કોઈ મુખ્યમંત્રી કે કોઈ પણ માણસ દૂધે ધોવેલા છે? મહારાષ્ટ્રના અજીત પવાર, કુમાર હેમંતા બિસ્વા અને યેદુરપ્પા જેવા ઘણા એવા બીજા નેતાઓ છે જેમણે ઈડી સીબીઆઈએ સકંજો કસ્યો અને તેઓ ભાજપમાં જોઈન થઈ ગયા, એટલે દૂધે ધોયેલા થઈ ગયા. તેમની સત્તા પણ ના ગઈ, તેમની ખુરશી પણ ના ગઈ, પરંતુ જે ભ્રષ્ટાચાર હતો તેને ખોટી રીતે ડરાવી ધમકાવીને તેમને ભાજપમાં સામેલ કરી લીધા, એટલે તેઓ દૂધથી ધોયેલા થઈ ગયા. અરવિંદ કેજરીવાલ સાહેબ, મનીષ સિસોદિયા સાહેબ અને બીજા ઘણા એવા વિપક્ષના નેતાઓ છે જેની પર ભાજપ સરકાર ઈડી સીબીઆઈને આગળ કરીને આ રીતે લોકહિતને ખલાસ કરવા માગે છે. પરંતુ એ કેજરીવાલ સાહેબ ગિરફ્તાર થયા છે, એ કેજરીવાલ સાહેબને તમે ધરપકડ કરી છે, પરંતુ તેમના હજારો ચાહકો અને હજારો બીજા અરવિંદ કેજરીવાલના વિચારધારા તેમની કામની નીતિથી પ્રેરિત થઈને આજે દેશમાં જાગૃત થયા છે, તેમને તમે કેવી રીતે કેદ કરી શકશો? અને ખરેખર આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર, હોદ્દેદાર મિત્રોને હું કહેવા માગું છું કે આપણે હવે એક થઈને લડવાનો સમય આવી ગયો છે. ભાજપ સરકારની નીતિ ખૂબ ભયંકર નીતિ છે. તેઓ દેશને મોટા પાયે નુકસાન અને પાછળ ધકેલવા માગે છે, પરંતુ આમ થવા દેવામાં વિપક્ષ એક થતો નથી. માટે જે કોઈ વિપક્ષના નેતા તેમનો વિરોધ કરે છે, તેમના કાળા કામ ઉઘાડા પાડે છે, તેમને આ રીતે ડરાવી ધમકાવીને ખોટી રીતે ફસાવી દેવામાં આવે છે. પરંતુ અમે કેજરીવાલ સાહેબની સાથે છે, તેમની સાથે ખભેથી ખભો મિલાવીને તે ચાહે બહાર હોય કે જેલની અંદર હોય, અમે હર હંમેશ તેમને સપોર્ટ કરીશું, તેમના પરિવારને સપોર્ટ કરીશું અને તેમની જે વિચારધારા છે, કામની નીતિ છે, તેને અમે આગળ ચોક્કસપણે ચાલુ રાખીશું. જય હિન્દ.